ફિરકી દોરો જો ફિરકી જો.
હાલો તો દોરો પાવા જાય છે, બગડી ગયા છે.
અને કોઈને કહેતા ને મેં રોડ કરી નાખ્યો હતી મોટો બધો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ક્યાં જઈએ છે આપણે?
ફિરકી દોરો જો ફિરકી જો.
હાલો તો દોરો પાવા જાય છે.
જોજો દોરો પાવા જાય છે. દોરો દોરો. અમારા ચેનલ ને લાઈક કરજો, શેર કરજો,
બીજું બીજું
Sabscribe કરી દેજો.
પાવો એમ ને દોરો થી
અમારે દોરો પાવાનું કઈ ઘટે નહીં એવું. સુરતમાં કોઈ શકું નથી, મારું એકલું શકું છે.
તો દોરો પાવા જાય છે. હાલો આગળ હું હું થાય છે એ જોજો, આપણે વીડીયો બનાવતા રહેવું.
5000 you પાવી 5000 you 5000 you 5000 you 5000 you.
કાતક તોરાણો જેલમાં હોય ને કાતક તોરાણો મેલમાં હોય. કા બાબા, કાતક તોરાણો જેલમાં હોય ને કાતક તોરાણો
તમા તારે હું ત્યારે હજી પાવાની
તારે કેટલા પાવન છે?
પાછા
કોને જોઈ પછી ખબર પડે.
તારે?
10,000. આપણે 5000
હાલો તો જોઈ એમ કે છે.
આપણે 10,000.
તારે?
મારે હસોડું 5000 5000.
તમા ભાઈ પોર છે ને હજારીઓ પાયું તું, હજી હાલે.
આપણે તો કઈ ઉજવતા નથી, એટલે આપણે કઈ પાતા નથી ફિરકી ને એવું દોરો ને એવું.
મને દેખાડો
ઉજવતા ને પતંગ શકતી જ નથી, આમ ઓછી જ નથી થતી.
જુઓ, આમાં નામ લખ્યું
એમ કેમ શોખો કે નહીં નથી આવડતી એમ.
એમ નહીં, હું ત્યાં દિવાળી નથી ઉજવતો અને શહેરે નથી ઉજવતો.
છે સુરતી મજાની
તું પાછો ને એટલે આવી ગયો. આપણે
સરખી. તો વર્ગે એક વાર આવે ઉજવવું જ પડે ને.
બધી વર્ષમાં એક વાર જ આવે.
હા બા હવે મને લોકમાં હોય.
હવે આને વ્લોગમાં લઈ ગયો આ માણસ.
हेलो यूट्यूब फैमिली, कैसे हो आप लोग? हम तो पहचानते होगे, तुम नहीं पहचाना हो तो नाम कमेंट में लिख देना।
ગુજરાતી છે હો.
गुजराती तो कैसे हो आप लोग?
હા,
એ
हमको
ચલો ચલો એ આવડતું.
ગુજરાતી એલા ગુજરાતી
આને આવડે નહીં ને હું.
ચલો ચલો.
चलो हम दोनों पाना चाहते हैं।
અડધું હિન્દી અડધું ગુજરાતી ફાકા મારવા.
બાવા હિન્દી ઠોકે હો.
હમે ઓકી ચોક જા રહે હૈ.
હાલો તો બધાને દોરો પાવાનું છે ને આપણે
એલા ભાઈ મારું તો
મારુતિ ચોક, મારુતિ ચોક જાય છે.
જવાનું છે ખાલી.
બીજો ફિરકી લઈ લીધી છે.
તું પાઈ લે આવડે તો એમ નથી કેતો સખું પતંગ સગાવતા નથી આવડતું.
નહીં હો, મંદી છે હમણાં, દર વર્ષે મંદી જ હોય.
પતંગ સુકા મંદિર છે. આ ભાઈ જો પતંગ ન લેતા, ફિરકી ન લેતા, પતંગ તો લે, પતંગ ને એવું કાંઈ ન લેતા.
હાલો તો આ બધું ચાલુ જ રહે ને આપણે અહીંયા જઈને મળી કા.
હા
હા આવજો.
એમ રાયડો કેમ એમ કરે?
તો આવી ગયું છે ગાયત્રી.
આ મને દેખાડો
ધમો તો દાંત કાઢે નકરા કાંઈક કીધું પૂછતો ધમાને, ધમાને પૂછતો ધમા હું કીધું મેં?
વીવડા.
ગટુ હતા ને આવ્યો? આ વ્લોગ હાલે છે લે.
રામ રામ ને સીતારામ. મારું મોઢું નથી દેખાતું.
નેટ છોટી જો આપણું.
હાલો બસ બંધ થઈ જાય નકર કે ન થાય.
इसको
બંધ ન થાય યાર, એનો ધંધો કરવાનો હોય ક્યાં.
ભૂગા જો ભૂગા
આમ જો આ ફિરકી આમ જો કેમ કરી જાય ચક પસાડવાનો છો છે, ચક ભાંગવાનો ફિરકી કેમ લાગે?
અને પાકો વિશ્વાસ છે આ કાંઈક કરવાના.
એક તો પુઠ્ઠાની છે ને તોડી નાખવાનો છે,
એ બધા હાલે છે ત્યાંથી નથી ખબર પડી.
ત્યાં પૂગ્યા પેલા તોડ નાખ.
એ બધા હાલે છે ત્યાંથી ખબર પડી ગઈ. જો પતાકડા ઉડાડા રાજભોગ ના પતાકડા.
નહીં
જો આમ તો ફિરકી ઊંચી કરે જો એને બીજું કાંઈ મળ્યું નહીં.
હાલો તો દોરા મંજાવા નાખી દીધા છે. હા
જો
પૈસા દેવા પડ્યા છે થોડાક વધારે એટલે મોઢા બગડી ગયા છે.
અને કોઈને કહેતા ને મેં રોડ કરી નાખ્યો હતી મોટો બધો.
એટલે આઈ ન કહેવાય કા આગળ
બાજુ બોલો કરતે બાંધવાનું થઈ ગયું છે, જોઈ લેજો.
700 માં પડતું તો 500 માં પતાવ્યું. ઓલાને ખબર નથી, એને એમ કે 150 વાળો ચોપડો છે.
કાલ સાંજે આવવાનું હોય
આની તે કીધું ને, એ જે કીધું ને એ 12 તાર નું હોય. અને જે લખ્યું હતું ને સાઈડમાં 12 કોરે લખ્યું હતું ને એ જોઈને નકર પાછું દેવાનું હતું, પણ મેં જોયું 12 કોર છે એટલે મેં કીધું ભલે.
કેમ ભલે રહ્યો? તારે કયું હતું?
તો ચાર કેટલા પાયો? ત્રણ જણા કે ચાર જણા?
ચાર જણા.
ચાર જણા પાયો ને અરે કેટલા?
અરે એક બે ત્રણ.
ત્રણ ફ્રી. આપણે જ કઈ ઉજવતા નથી ખેર, એટલે આવડા ભાવોની લે
પતંગ થઈ ગયું મફત.
ઓલો
એમાં આપણે સગવી નાખવાની છે ભાવોની.
ખુશ થઈ ગયો, 200 રૂપિયાનું માર્યું ને.
આવડા
200 રૂપિયાનું બુટ કરીને આવ્યો. 200 રૂપિયા પતંગ એટલી સગાઈ નાખે, કાલ આખો દિવસ હે.
કાલે તારે પતંગ ચગાવી.
મારે થતું છે
ખુશીમાં આવી ગયો.
હા, કામે નથી જવાનો, કાલે પતંગ ચગાવવાનો 200 રૂપિયા.
અરે કાલ 200 રૂપિયાનું કામ થોડો, કાંઈ 800 રૂપિયાનું કામ પડો. તમારા છોકરા મુંજાઈ જાય બધા, પૈસા ખાલી થઈ ગયા.
થઈ ગયું આમ પતંગ આયા 50.
આય જો આયા.
પતંગ ચગાવે,
હા પતંગ લઈશ
પતંગ
હાથમાં પેપટી બાંધવા લઈ લો.
આવડ્યા ઈ નો સગે
હાલો આંગળી બાંધવા
આની રાની પણ તમારે લેવી લઈ લ્યો ને.
ગટન લઈ ગયો.
મને કે હાથમાં ટેપટી બાંધવા લઈ લ્યો, એ નથી લેતા.
બાંધવા લઈ લો.
જોઈ કેવા બકુડા ને એવું લે છે.
શીરા પડશે હાથમાં.
ભલે સીરા ફાડી ભલે
ટેપટી લઈ લ્યો, હાથમાં શીરા પડશે.
એ પેપટી લ્યો ને, અમે લગાડ, અમે બાંધશું.
મારે નથી લેવી લે. આને સમજાય નહીં ભાઈ, લઈ જતો અહીંથી.
કેટલા
અત્યારે પાવો સકટો
આવડો મારા 90 હો, હાવ ગેલા હેલા.
તો મિત્રો બધા પતંગ લઈ લીધી છે, જો ઢગલા ને ઢગલા.
હો, ઢગલા ઢગલા આમ જો.
અહીંયા જોવો, અહીંયા
અહીંયા જો, અહીંયા જુઓ,
ઢગલો પતંગ લઈ દીધી છે.
અહીંયા જુઓ,
આ મેં પતંગ મફત લીધું હો.
તું જ બધી મફતમાં જ લે ને.
અહીંયા જુઓ, અહીંયા કેટલા મોટા મોટા બાંધા બાંધા.
તારી એકે પતંગ નથી સગવાની, હરામનો દોરો વાપરશે ને જો તું.
હરાનો તો નહીં, હરામની પતંગ.
હરામનો દોરો. હા,
હરામ નો દોરો ને હરામની પતંગ.
તમે તો લેવો નહીં એટલે અમે લઈ લીધા તમારે. અમે જો 150 રૂપિયાની લીધી, 150.
આ ભાઈ તે 80 રૂપિયા ની લીધી.
હા, ફાકા દે માં ફાકા. 90 રૂપિયાની લીધી, 90 રૂપિયાની. 500 રૂપિયાની પતંગ છે. અંધી થઈ, ફાકા દે અંધી થઈ જો.
અને અમારા ભાવો ગણે છે ભાઈ, તો કે નોટ વિશે ગણે.
મારા 15.
કેટલી છે?
4 5 5, આ 5 પંજા છે અને એક પંજો અલગ છે, એટલે કેટલા થઈ?
100.
60. ઓલા શું કે 30 29 પતંગો છે, ઓલામાં 4 જ આવે. એ કંપનીની છે.
ઈ 30 નો.
જો ઊભી રહે, હું બતાવું કઈ કંપની છે આ. એટલે હજી એક આમ તો અલગ કાળી પટ્ટી વાળો આવે. બ્રાન્ડ નું નામ નથી, બાકી 4 જ આવે એમાં પંજામાં. અને પંજો ન કહેવાય કા શું કે.
સ્વચ્છ સ્વચ્છ તો લીધી એમને તઈ.
29 પતંગો લીધી છે આપણે, પછી પાછા લઈ આવીશું ઘટશે.
હાલો તો ધીમે ધીમે ઓલી બાજુ વહી જાય,
જો ખજૂર પાક.
ખાઈ જા. તો મિત્રો આપણે જયદીપની રૂમેથી ખજૂર ખાઈને ઈ આવ્યા છે. તમે જોયું એમ આ દોરો પાવા જતા અને પતંગો લીધી લાટ બધી. ને રોજની જેમ આપણે કામે જ જવાનું હોય કાયમિકની ઘડે. તો વીડીયો આ નવરાઈ હતી તો ઉતાર્યો સાંજે. વીડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો Makar Sankranti નો જ વ્લોગ આવશે, તો એ જ મળશું આપણે. તો વીડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.